જય દ્વારકાધીશ. ઉપરની ટોચ ઉપર ચડીને બનાવ્યો વિડીયો. ઉતરવા ટાણે ધ્યાન બહુ રાખવું પડે. આજુબાજુમાં મોટા મોટા પથ્થર હતા. ગિરનાર આવો તો મહાકાળી માના મંદિરે આવજો. જંગલની બહાર નીકળી નીકળી ગયા ગુરુ Dattatray દર્શન કરવા જવા માટે. અહીંયા સીડી બહુ કરાર હોય છે.
અમે થાકી ગયા, અમારાથી નહીં હલાય.
ગિરનાર ઉપર આ એસી વાળી જગ્યાએ કોણ કોણ આવેલું છે? પહોંચવા આવ્યા હતા ગુરુ Dattatray મંદિરે. પહોંચી ગયા ગુરુ Dattatray મંદિરે.
ભાવેશ મામા, તમારી પહેલા પહોંચી ગયો.
કર્યા દર્શન ને વિડીયોગ્રાફીની મનાઈ હતી. અહીંથી નીચે જવો એટલે ખાઈ જ દેખાય સીધી. પાછું એટલું નીચે ઉતરવું પડશે. ચડવામાં તકલીફ પડે, ઉતરવામાં મોજે મોજ હોય. આખા ગિરનારમાં અહીંયા જ તકલીફ પડે તમને. પાણી વગર નાઈ લીધું. આજે કોકને ભડકે દેવાન લાગે. દેવાંશ તો અમારી આગળ નીકળી ગયો બહુ. આ બેનના પગ દુખવા મહિના. થોડાક નીચે ઉતરીને પીધા ચા પાણી.
મામા, ચોકલેટ આપી ગયા, રોપેમ નો બેહાડ્યો.
નીચે ઉતર્યા તો વાંદરા જોવા મળ્યા. ધીમે ધીમે કરીને ઉતરી ગયા ગિરનાર આખો. નીકળી ગયા વાડીએ જવા માટે. આખો ગિરનાર ચડીને હું ઉતરી ગયો, મને વિશ્વાસ નથી થતો. રસ્તામાં જોયો દામોદર કુંડ, જવાની હાલત નહોતી અમારી. કાઢી કાઢીને નીકળી ગયા સીધા ઘરે જવા માટે. રસ્તામાં બકરા આડા પડ્યા. ચડી ગયા સીધા jetpur વાળા હાઈવે ઉપર અને પહોંચી ગયા jetpur. મારો બ્લોગ jetpurમાંથી કોણ કોણ જોવે છે કમેન્ટ કરતા જવાલો.